નમસ્કાર મિત્રો. થોડા લોકો ઓનલાઈન લાઈવ થઈ જાય. નમસ્કાર હસનભાઈ. થોડા વ્યક્તિઓ લાઈવ થાય આપણા જોડે એટલે આપણે ચાલુ કરીએ છીએ. એક ઇમ્પોર્ટન્ટ મેસેજ જે સાયબર ફ્રોડના રિલેટેડ છે. નમસ્તે, તમને મારો અવાજ આવે છે પ્રોપર હસનભાઈ? અવાજ સંભળાય છે પ્રોપર? Okay, very good. જી, નમસ્કાર. તો આજે મારે તમને બે મહત્વની વાત કરવી છે જે સાયબર ફ્રોડ રિલેટેડ છે. હવે અત્યારના ટાઈમમાં તમે જાણો છો કે સાયબર ફ્રોડ જે છે એ દિવસે દિવસે વધી રહ્યું છે. લોકોને આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે લોકોને જે સાયબર ફ્રોડ જે થાય છે એનાથી આપણે બચાવી શકીએ, અને બચાવવાનો એક જ ઉપાય છે કે આપણે લોકોને જાગૃત કરવા પડશે. નમસ્કાર શૈલેષભાઈ. તો મિત્રો, અત્યારે જે લેટેસ્ટ જે સાયબર ફ્રોડની એક નવી રીત આવી છે સામે, જે મારે તમારી જોડે ડિસ્કસ કરવી છે, અને બને તો તમે સૌથી વધુમાં વધુ શેર કરો લોકો સાથે, જેથી કરીને વધુમાં વધુ લોકો સાથે આપણે પહોંચી શકીએ અને વધુમાં વધુ લોકોને આપણે અવેર કરી શકીએ. મિત્રો, જે લોકો સિટીમાં રહેતા હોય છે, મોટી સિટીની અંદર, અને જ્યાં ઓનલાઈન ડિલિવરી એટલે કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, જે ઓનલાઈન શોપિંગ વેબસાઇટ છે, એ શોપિંગ વેબસાઇટ જે છે એની ફેસિલિટી અવેલેબલ છે, એની જે જગ્યાએ ડિલિવરી થાય છે ત્યાં આ પ્રકારનું જે ફ્રોડ છે એ બહુ વધી રહ્યું છે. એવું ફ્રોડ થઈ રહ્યું છે મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવે છે, એક એક્સ પ્રોડક્ટ ઓનલાઈન મંગાવે છે, પછી પ્રોડક્ટની ડિલિવરી થાય છે, એના પછી વ્યક્તિ શું કરતા હોય છે, પ્રોડક્ટ લઈ લે, વસ્તુ લઈ લે અને એક હ્યુમન ટેન્ડન્સી છે કે એ પ્રોડક્ટ જે છે એનું ખોખું જે છે, એમ્પ્ટી ખોખું, એ બહાર ફેંકી દેતા હોય છે. હવે એક નવા પ્રકારનું સાયબર ફ્રોડ એ રીતે સામે આવી રહ્યું છે કે એ લોકો શું કરે છે, તમારા જે પ્રોડક્ટનું ખોખું જે તમે ફેંકી દીધું છે જેની ઉપર એક સ્ટીકર હોય છે, જેની અંદર એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો જે પણ શોપિંગ વેબસાઇટ દ્વારા તમને એ પ્રોડક્ટ મોકલવામાં આવી છે એની ડિટેલ્સ વસ્તુ એમણે આપેલી હોય છે. હવે એ લોકો ડમ્પ યાર્ડમાંથી કે કોઈ એન can પ્રકારે એ જે છે સ્ટીકર છે ઇન્ફોર્મેશનવાળું, એ સ્ટીકર મેળવે છે, એની ઉપર બધી ઇન્ફોર્મેશન હોય છે અને પછી તમને કોલ કરે અને કોલ કરીને તમને જે તે કંપનીમાંથી કહે છે કે અમે આ કંપનીમાંથી બોલીએ છીએ, તમે આ પ્રકારની પ્રોડક્ટ મંગાવી હતી, આ પ્રોડક્ટ તમને કેવી લાગી અને જો બને તો તમે અમને આનું રિવ્યૂ આપો. તો રિવ્યૂ માટે એક લિંક આવશે અને લિંક ઉપર ક્લિક કરીને તમે રિવ્યૂ કરી શકો છો. હવે મિત્રો, જ્યારે તમે એ રિવ્યૂ ઉપર ક્લિક કરો છો ને જ્યારે એ લિંક મોકલાવે છે અને લિંક ઉપર ક્લિક કરો છો એટલે તમારું ફોન જે છે એ હેક થઈ જાય છે, એનો એક્સેસ જે છે એમની જોડે ચાલ્યો જાય છે. અને પછી કારણ કે તમારા ફોનનો એક્સેસ એમની જોડે છે એટલે તમારા ડિટેલ્સ મેળવી અને ઓટીપી કરી અને તમારા બેંક એકાઉન્ટની અંદરથી સાયબર ફ્રોડ કરી શકે છે. તો મહત્વની વસ્તુ એવી છે કે મિત્રો, સૌથી વધુમાં વધુ જે લોકો, કારણ કે ઘણા લોકોને એવું ખબર જ નથી કે આ પ્રકારનું સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. સાયબર ફ્રોડ થાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમને રિપોર્ટ કરો, જેથી કરીને ઘણા વખત ઘણા લોકોના પૈસા બચી ગયા છે. I have shared this information with lot of people and they have saved their thousands of rupees. એટલે 1930 ઉપર તમે ફોન કરો છો એટલે તમારું જે એનું અડધું ટ્રાન્ઝેક્શન કે જે ટ્રાન્ઝેક્શન થઈ ગયું, જે અમાઉન્ટ જે પૂરું ટ્રાન્સફર નથી થયું, એનો ટાઈમ લાગે છે, તો એ અમાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે અને તમને પરત મળી શકે છે.
તો મિત્રો, આ એક મહત્વની વસ્તુ એવી છે. અને બીજી વસ્તુ સૌથી વધારે લોકોને જાણવાની જરૂર છે કે ઘણી વખત એવું થતું હોય છે કે તમારા એકાઉન્ટની અંદર અનનોન એકાઉન્ટથી કોઈક અમાઉન્ટ આવી જાય છે, 5,000નું, 10,000નું, 15,000નું, which you have not expected, કે તમને ખબર નથી કે તમે એક્સપેક્ટ નથી કરતા એવા વ્યક્તિનું તમારા એકાઉન્ટની અંદર કોઈ અમાઉન્ટ આવે છે, તો મિત્રો, without delay you report it to the police, cyber ક્રાઇમને જાણ કરો. અને બીજી વસ્તુ, એક એપ્લિકેશન કરો બેંકને કે આ જે અમાઉન્ટ છે તાત્કાલિક અમારા એકાઉન્ટની અંદરથી રિવર્ટ કરવામાં આવે, કારણ કે રિસન્ટલી એક કેસની અંદર આવું એક મોટું અમાઉન્ટ આવ્યું હતું એમના જાણ બહાર, પણ એમણે ડિલે કર્યું, એમણે ઇન્ફોર્મ ના કર્યું, એના કારણે એમના અગેન્સ્ટની અંદર ક્રિમિનલ કેસ ફાઇલ થાય છે. એ વ્યક્તિ એન્ટિસિપેટરી બેલ લેવા માટે હાઈકોર્ટમાં જાય છે અને હાઈકોર્ટ ના પાડી દે છે, કારણ કે તમને ખબર હતી એની અંદર તમારી મિલીભગત દેખાઈ આવે છે. કારણ કે જો તમારા એકાઉન્ટની અંદર અમાઉન્ટ આવ્યું, જો અમાઉન્ટ તમારું નહોતું તો તમે જે તે સમયે ઇમિડિયેટલી ઓથોરિટીને ઇન્ફોર્મ કેમ ના કર્યું? So it is very very necessary that immediately if any sort of strange transaction તમારા એકાઉન્ટમાં થાય છે તો તમે તાત્કાલિક બેંકને અને સાયબર ક્રાઇમને ઇન્ફોર્મ કરો. તો બે મહત્વની આ જાહેરાતો હતી, બે મહત્વની ઇન્ફોર્મેશન્સ હતી જે મારે તમારી જોડે શેર કરવી હતી. તો મિત્રો, તમે પણ આ જે વિડીયો જે છે, લાઈવ છે, એને વધારેમાં વધારે લોકો સાથે શેર કરો, જેથી કરીને આપણે વધારેમાં વધારે લોકો સાથે જોડે પહોંચી શકીએ અને એમને આ સાયબર ફ્રોડની જે નવી રીત છે એનાથી અવગત કરી અને સાયબર ફ્રોડનો શિકાર થતા બચાવી શકીએ. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો જે છે એ તમને, તમારા મિત્ર વર્તુળને, તમારા ફેમિલી મેમ્બર્સને ઉપયોગી થશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આ પ્રકારની લીગલ અપડેટ્સ માટે મારી આ યુટ્યુબ ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત. Thank you very much Shaileshbhai Damuda અને હસનભાઈ, thank you very much.